રાણા કુંભારનો ફોટો દેખાડો વર્તે નહીં, રાણા રાજસિંહનો ફોટો દેખાડો તો બાળક વર્તે નહીં. પણ શિવાજી મહારાજે કાગળ લખ્યો તો ઔરંગઝેબને, એમાં લખ્યું કે હે ઔરંગઝેબ, અમારા જજિયા કર ઉઘરાવવાની વાત કરે છે, નાના માણસોના ઉઘરાવે છે. શિવાજી લખે છે ઔરંગઝેબને, તારામાં તાકાત હોય તો મેવાડના રાણા રાજસિંહનું કર ઉઘરાય તો હું હાસો માનું મરદ, તને ખબર પડે ભલા માણસ. હા હા હા, શિવાજી આવું ક્યારે લખ્યું હોય? આપણે આપણા કરતા કોઈને વધારે મહાન માનતા હોય ત્યારે કહીને કે મને તું આમ કરે પણ ઓલાને કહે તો ખબર પડે. દુર્ગાદાસ રાઠોડ શું કામ એ માણસોને યાદ આને મહાપુરુષોને. આજે દુનિયાનો કોઈ ધર્મ હોય, ઈસાઈ ધર્મ હોય કે ઇસ્લામ હોય કે હિન્દુ ધર્મ હોય કે સનાતન કે કોઈ ધર્મ હોય, પણ એને સ્વીકારવું પડે. ઔરંગઝેબનો દીકરો અકબર, અકબર બાદશાહ દિલ્હીનો બાદશાહ જે હતો એ નહીં, એનો તો પોતરો છે ઔરંગઝેબ, પણ ઔરંગઝેબના દીકરાનું નામ અકબર. અને ઈ અકબરની દીકરી અને દીકરો યુદ્ધમાં ભાગી ગયો અકબર. એ દીકરી દીકરો નાના હતા અને એ મોટા થયા. આ વાતો સમાજને 18 વર્ણને દરેક ધર્મના સુધી પહોંચવી જોઈએ તો દુનિયાને ખબર પડે કે શું સનાતન અને રાજપૂતાઈની તાકાત છે. જીવતરની પણ યુદ્ધમાં ખાલી લડી શકે એટલું જ નહીં. અને એના દીકરી દીકરાને મોટા કર્યા. જુવાન દીકરી થઈ અકબરની, દીકરો જુવાન થયો. અને પછી ઔરંગઝેબે કાગળ લખ્યા ને કેટલા વિનંતી કરીને વચ્ચે એક શેઠ કોક નામ હું ભૂલી ગયો, એને રાખીને કીધું કે મારા દીકરી દીકરાને તો એ તો પછી અફઘાનમાં જઈ અને મરાઈ ગયો અકબર, પણ એની દીકરી દીકરાને ઔરંગઝેબે વિનંતી કરી કે દુર્ગાદાસ રાઠોડે મોટા કર્યા, એને મને છોડાવીને મારી પાસે તમે લઈ આવો, એને અહીંયા કેદ રાખ્યા છે કે. અને એ આવ્યા, લઈ આવવામાં આવ્યા ઔરંગઝેબની પાસે. આખી વાર્તા જબરી છે, હું ટૂંકમાં કહું છું, લોકોને આવી એક બે વાતો પહોંચે એટલે અમારો ફેરો સાર્થક. માં ચેહરે રાજી થાય ને ગોગા મહારાજે રાજી થાય અને ખબર પડે કે શું તાકાત છે આ જીવનની. અને દીકરી દીકરો જુવાન ઔરંગઝેબની હામાં આવ્યા પોતાના દાદાની હામાં, અને રાજી થઈ ગયો, ભેટી પીડ્યો જુવાન દીકરી દીકરાને, દીકરાના દીકરાના, ઔરંગઝેબનો દીકરો અકબર ને એના દીકરી દીકરો દુર્ગાદાસ રાઠોડની છાયામાં મોટા થયા. અને જોજો દુશ્મનના બાળકોને મોટા કર્યા. અને પછી કીધું કે હવે જલ્દી આપણા મૌલવીઓને બોલાવો અને વિધિ કરો અને જલ્દી આને ઇસ્લામ ધર્મમાં અંગીકાર કરાવો અને જલ્દી બધું તૈયારી કરો. કે આ તો હિન્દુ ભેગા મોટા થયા એટલે એનો ધર્મ જ બધો શીખ્યા છે, એટલે જલ્દી. આ વાત ખાલી સમજવાની વાત આટલી છે. આ બહુ મોટી વાત છે. મને તો એમ થઈ ગયું કે શું આ વાતની દુનિયાને ખબર પડે ને તો ખબર પડવી જોઈએ, નહીતર આપણને પાપ લાગે જો આવી વાતો નહીં જાય તો બહાર.
ઔરંગઝેબે કીધું કે જલ્દી મૌલવીને બોલાવીને આનો અંગીકાર કરાવો આપણો ઇસ્લામ ધર્મ. એટલે કીધું કે કેમ ઇસ્લામ ધર્મ, શું અંગીકાર, શું વાત? ઓલા બે બાળ જુવાન દીકરી દીકરો કે છે, ઔરંગઝેબના પોતરાઓ અને પોતરી, કેમ કે અમે ઇસ્લામ ધર્મમાં જ છીએ. અરે તમે હિન્દુ ભેગું ખાધું પીધું, એના ભેગા રહ્યા, એના ધર્મની તમને ખબર, આપણા ધર્મની ન હોય. ત્યારે એણે કીધું કે અમને બેયને જુદા રાખવામાં આવ્યા હતા, નાના 10-10 વર્ષના 12-12 વર્ષના હતા ત્યારથી, અને એક મૌલવી આવતા હતા અને અમને કુરાનની આયાતો પઢાવતા હતા કાયમના માટે. ભલા માણસ, હા હા, કોકદી વિચાર કરો, આ ખબર દુનિયાને પડવી જોઈએ તો આપણને ખબર પડે કે મહાન કોણ છે એ જગતના ચોકમાં. જે ઇસ્લામ ધર્મના જે જે સાચા ધર્મ જે છે, ઇસ્લામ ધર્મમાં સાચા નિયમો છે, એ બધા અમને એમણે પઢાવ્યા છે. અને તેથી ઔરંગઝેબને થઈ ગયું, ક્યા બાત હે, મેરે દુશ્મન હે વો તો, इसने ऐसा किया और ये कैसा लग रहा था वो कुत्ता, आपको कोई तकलीफ तो नहीं दी ना? અને એ વખતે કીધું, દીકરી બોલી 18 વર્ષની હો, અકબરની દીકરી બોલી 18 વર્ષની, कि जो दुर्गा बाबा है उसको कुत्ता मत बोलो। एक पर्दा रखता था और पर्दे के पीछे खड़ा रहकर बोलता था, बेटी तुझे कोई तकलीफ तो नहीं है ना, मैं तेरा बाप हूं, कुछ भी तकलीफ हो तो मुझे बता देना। કોક દી વાતો વાતો ને વિચારો તો ખબર પડે શું રાજપૂતા હશે, શું હશે. આ દુનિયાને અત્યારે રાયડું નાખવા વાળાને ખબર પડવી જોઈએ. એને પૂર્ણ રીતે એનો ધર્મ સલામત રાખી, એની હયાતો એનો જે ધર્મમાં પાળવામાં આવતું હતું એ બધું સલામત રાખીને પુગાડ્યું. અને દીકરીની ઈ કે મેં 12 વર્ષ की थी तब तक बाबा मुझे बुलाने आता था सामने। 12 साल के बाद की मैं 18 साल की हुई तब तक पर्दे के पीछे खड़े रहकर बोलते थे, बेटी तुझे कोई तकलीफ तो नहीं है ना, मैं तेरा बाप हूं। તમે વિચાર તો કરો, ઈ દુર્ગાદાસ રાઠોડ, ઈ દુર્ગાદાસ રાઠોડ અને શિવાજી એ બેયનું એક ચિત્ર ઔરંગઝેબની કચેરીમાં એક ચિત્રકાર લઈને આવેલો, એક ફ્રેમમાં બેયનું ચિત્ર. થોડીક આ વાતો ભારી અંગી લાગશે, પણ મારો વિષય આ છે અને મારે આ લઈને નીકળ્યો છું. અને આની ફરમાઈશો આવે ત્યાં સુધી પ્રોગ્રામ કરવા છે. અમને જેડી કુદકાની સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. હા, એ હકીકત છે. જેડે તેડેથી નથી એ કીરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. શું આપણી પરંપરા છે, તમે વિચાર કરો. અને એ બેયનું ચિત્ર Shivaji maharaj અને દુર્ગાદાસ રાઠોડનું એક જ ફ્રેમમાં બેયનું ભેળું ચિત્ર ચિત્રકાર લઈ આવ્યો. ઔરંગઝેબની કચેરીમાં દુર્ગાદાસ રાઠોડ ઘોડા ઉપર બેઠેલા છે ચિત્રમાં, અને Shivaji maharaj ગાદી ઉપર બેઠેલા, આવું ચિત્ર. અને ઔરંગઝેબે જોયું. અને ત્યારે ઔરંગઝેબ, આ બીજી વાત જે ઓલી મેં વાત કરી ને કે રાણા રાજસિંહને માટે શિવાજીએ પત્ર લખ્યો, એવી જ વાત. ત્યારે ઔરંગઝેબે શું કીધું, જો ગદ્દી પર બેઠા ઉસકો તો મેં જૈસે વૈસે કરકે સંભાળ લૂંગા, એટલે ગાદી ઉપર બેઠો છે એટલે શિવાજી, ઉસકો તો મેં સંભાળ લૂંગા, મગર વો જો ઘોડે પે બેઠા હૈ દુર્ગાદાસ રાઠોડ, ઇસને મેરી નીંદ હરામ કર દી હે. આ ઔરંગઝેબ બોલેલો છે. તમે વિચાર કરો, એ આપણી પરંપરા છે. અને એવી પરંપરા અને એવા મહાપુરુષોને જન્મ દેવા વાળી કોઈ જનેતા હોય એ રાજપૂતાણી છે. કદાચ વિશ્વ સુંદરી કોઈ બની શકે, ઐશ્વર્યા રાય હોય તો એ બધું બની શકે, એ બધા રૂપાળી હોય, કેટરીના કેફ છે, એ બધી રૂપાળી હોય છે, કદાચ દેખાતી હોય છે, એ ખબર નહીં આપણને, પણ એને બા નો કહેવાય, એને બા નો કહેવાય. પણ હાવ હામળો વાન હોય અને જન્મને હજી 2 દિવસ થયા હોય ને તો ઘોડિયામાં પોઢ્યા હોય તો કેવું પડે કે બા હુતા છે ભલા માણસ, આ ખમીરાજ છે, આ જીવન છે. અને હું બોલેલો છું સાહેબ, આપણી પરંપરા જાળવી રાખજો. 500 વર્ષની, 1000 કે 1500 વર્ષની પરંપરા નથી. સનાતન પરંપરા ગંગાના ધોધ જેવી વહી આવે છે, બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ તે દુણી. અને એના માટે ધગધગતા લોહી રેડા. 25 ફેબ્રુઆરી 1568 ચિત્તોડના સાકાને વાંચો તો ખબર પડે. 11-11 વર્ષની દીકરી આમ ઓઢણી પકડી, ચૂંદડી અને ગડગડતી દોટ મૂકી. આજે જે કૂદકા મારવા વાળું નાચી રહ્યું છે ને અમુક, ધર્મના માટે ગમે એમ બોલી જાવું, ગમે એમ કરી જાવું, જેમ ફાવે એમ કરવું. હા, નીકળી પડ્યા છે ને જે હાવ કે અમારે કાંઈ ફેર નથી પડતો, અંગ પ્રદર્શન કરવા વાળા. હવે તો ખાલી આમ થોડા થોડા શું કહેવાય સીથર્યા વીટે છે. હવે એ પૂરું કરો એટલે અમે બુહા લઈએ. થોડા થોડા સીથર્યા વીટીને જેમ તમે ફિલ્મમાં આવો છો ને એ પૂરું કરો એટલે અમે બુહા લઈએ. હવે બીજું તો શું કરવાનું ખબર જ નથી. નીકળી મેને જીને કહે 4 દિન બાકી હે બેકાર દિન, કુંડાળા કાઢવા નહીં, હારું કરવા. હા હા હા. 11-11 વર્ષની ચિત્તોડના 15 ફેબ્રુઆરી 1568, કોક દી વાંચો તો ખબર પડે. 11 વર્ષની દીકરી આમ ઓઢણી પકડી, ગડગડતી દોટ મુકતી, હાડ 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 અગ્નિઓ બળતી હતી હામી. દાદીમાં ઘડીક ઊભી જાઓ, 11 વર્ષની દીકરીઓ, માં ઘડીક ઊભી જાઓ, મોટા બા ઘડીક ઊભી જાઓ. હવની પેલા અગ્નિમાં મારે પડવું છે. અગ્નિને ખબર પડે કે રાજપૂતાણીની જ્વાળા પાસે અગ્નિ ટાઢી પડે. ભલા માણસ ઈ જ્વાળા છે. શું તાકાત છે તમે કોક દી વિચારો. ત્યારે અડીખમ ધરોહર એમને ઊભી છે. આજ કિલ્લાઓના ખાલી દર્શન કરો તો ખબર પડે કે શું રાજપૂતા એ છે. પણ જુવાનો જવાબદારી આવે હો. ગમે એનું લૂંટી લેવું, ગમે એનું લઈ લેવું, ગમે એને જઈને હું દરબાર છું ભૂકા કાઢી નાખીશ, ભૂકા નીકળી જશે તમારી પરંપરાના. પૈસા તમે કમાઈ લેહો, કદાચ પૈસા વાળા થઈ જશો, પણ શું છાત્ર છે. બાપુ કઈ કઈ હજી પાઈ તમને પડે હરમ, બાપુ તણી કંઈક લાવો, સોરું સઘળા મેરે બાપ કેના થશો, બાપની કંઈક ફરજો બજાવો. હું આજ ચારણ તરીકે અહીંથી કહું છું જાહેરમાં, ક્ષત્રિ ક્ષત્રિને તરીકે, રાજપૂત રાજપૂત તરીકે જીવે જીવનમાં. અને આખી દુનિયા 18 વર્ણ આજે 21મી સદીમાં જો પગે ન લાગવા આવે તો મને કહેજો, મારી પાસે આવજો ભલા માણસ, જો એને જીવતા આવડે તો.
કોણ નડે? આપણે વાતો કરી આબરૂ ઉપર હાથ મૂકે એટલે એને મુકાય નહીં. કોણ મૂકે આબરૂ ઉપર હાથ રાજપૂતને? ઈ કયો નહીં તમે, જો જીવતા આવડતું હોય તો. બાકી બિયર બારમાં આમ ડોલતા હોય નીકળે નીકળે ને પછી કે અમારી પરંપરા ઉજળી ઉજળી હતી, પણ તમે પૂરું કરી નાખ્યું. એ તો હકીકત છે. હા, અને હું ચારણ તરીકે આવું એટલે મારે કેવું જોઈએ, વડીલો પાસે કોક દી બેસજો યુવાનો, વડીલો પાસે તમને પરંપરા શીખાડશે છે રાજપૂત કેમ હાલે. હાવજ છે, હાવજ બહુ કાંઈ હાથી જેવડું જનાવર છે, એનાથી મોટા હિપોપોટેમસ છે, ગેંડાઓ છે, હાથી છે. લીલે હાવજથી ઊંચો હોય, લીલ ગાય, નીલ ગાય ના બધા એવા કેટલાય છે, સાબર ને બીજા ને ત્રીજા ને આ જંગલી બધા છે ને જાનવરો. રીંછ કેવડું મોટું હોય, વાઘે છે. પણ બધાય કરતા દુનિયામાં વધારે વધારે જોવા આવશે તો સિંહને જોવા આવશે દુનિયા. ગમે એને પૂછી લેજો, બીજા બધાને જોવા આવે બધાયને, પણ સિંહ જોવે ને એટલે એમ કે અમને મજા આવી. શું કારણ છે ભાઈ? ખાલી મારી નાખે એટલે નહીં, એની હાલ બધાય કરતા જુદી છે. સિંહની જેમ હાલતા આવડી જાય તો દુનિયા પગે લાગવા આવે ભલા માણસ. હા, એની હાલ બીજા કરતા જુદી છે. એની ન કરજે હાળ, ભલે મધ જંગલ હામો મળે, ઈ લોપે નહીં લાકાળ, તને કેડો દેહે કાગડા. સિંહને હટી જતાય આવડે, ગમે એના હામાં ભટકાવવું નહીં. ભીંડો ને વડલો બાંધે, ભીંડાની કિંમત વધી જાય, વડલાની ઘટે. ભાદરવા મહિનામાં એક ભીંડો ફાટીને દોડે ગયો શેખાવત સાહેબ, અડબાવ ભીંડો. ગામડા વાળાને ખબર હોય, અડબાવ ભીંડો થાય ને ઈ ઓસિંતાનો 3 મહિનામાં તો એટલો પલો કાપી જાય, આપણને એમ થાય કે કેવડો થાય, આડહર બને એવડો થઈ જાય 2 વર્ષમાં, એવું લાગે. એ ભીંડો વડલા હેઠ ઉગેલો, ઢોર બેસતા છે ને ખાતરમાં, તો ભીંડા એ ઉગતા ઉગતા વડલાની ડાળમાં આમ ધક્કો માર્યો, એ વડલા ખાલી કર ખાલી. 1.5 વીઘામાં પથરાઈને બેઠો છો પેઢીયુથી ને અમે હવે આમાં એકચ્યુઅલી મેં આ બધો દસ્તાવેજ કરી લીધો છે. વડલે જોયું ભીંડો મારા હામો, પણ કાંઈ વાંધો નહીં, ભીંડાનો જમાનો છે, ભલે બોલે, મારાથી ન બોલાય, હું વડલો છું. હા, બહુ મોટી વાત છે. એટલે ભીંડા એટલે કીધું કે શું છે બોલ ને, શું છે, હું છે બોલ નહીં, આ બધું ખાલી કરો, મુદત જોતી હોય બે ત્રણ દી આપું, બાકી આ બધું ખાલી કરો, નીકળો, આ બધું મારું છે. હવે ભીંડો અડબાવ ભીંડો કે. વડલાએ શું કીધું, ભીંડા ભાઈ તમે વિચાર તો કરો, વડલો છે ને ભાઈ, એને કીધું ભીંડા ભાઈ મને થોડીક મુદત આપો, હું પેઢીઓથી અહીં બધો આમ પથરાયેલો છું, આટલી આટલી વડવાયું, આ બધા જંગલના પશુ પંખીનું અહીંયા બે પહેવા આવે પંખીડાના માળા, આ બધાનું જતન કરીને બેઠો છું, વડલા બધાનું જતન કરીને બેઠા હોય, ભીંડા તારા ઉપર કીડીઓ આવે તો એને ઝીણા કાંટા લાગે. ભીંડો અડબા હોય ને એનું થડ જોજો, હા આમ તમે પકડો ને આમ એટલે આંગળીઓમાં ઝીણી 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 આમ વાળથી ઝીણા કાંટા હોય, એમાં કીડીઓ ન સડી શકે, એને ઈ લાગે. હા, જેને કીડીઓ જ્યાં આશરો ન લઈ જાય ઈ વડલાને કહેતો તો નીકળ.
એટલે વડલાએ કીધું, ભીંડાભાઈ એક મહિનાની મુદત આપો, હું પરબારું બધું ઉપાડી ન શકું. એને ખબર હતી કે આના હામો બાંધું એટલે બીજે દી મીડિયામાં આવે. ભીંડો ને વડલો બાંધ્યા. ભીંડાને જ કરવું હોય, વડ વગર કોઈ દી ધીંગાણું ન કરતા, આ હકીકત છે. અને આપણે ત્યાં આવે ને ઝૂકેગા નહીં સાલા, એના ટાણા હોય. જ્યારે રાષ્ટ્રની વાત આવે, ધર્મની વાત આવે ત્યારે ઝૂકવાનું હોય જ નહીં. કેટલાય કરણી સેનાના યુવાનોએ જ્યારે ધર્મની વાત આવી ત્યાં આપને ખબર છે, જેલું ભોગવી ને આ બધું ખબર છે તમને, પણ એ ધર્મની વાત આવી ત્યારે આ બધા નીકળી, ત્યારે હોય. બાકી તો એક છપાઈ છે ચારણી સાહિત્યનું અમારું કે નમે તુરી બહુ તેજ, નમે દાતા ધન દેતો, નમે અંબ ફલ ફૂલો, નમે જલ ધર બરસંતો, નમે સો ભારી હોય, નમે સિંહ ગુણવાન, નમે લજવંતી નારી. આટલા એટલા નમે પાછા એવું કીધું. નમે તુરી બહુ તેજ, બહુ તેજવાન ઘોડું નમે, નમે દાતા ધન દેતો. દાતાર માણસને દેવા ટાણે હરમ લાગે, હું આપું છું એ કોકને ખબર પડશે તો મને હરમ લાગશે. નમે દાતા ધન દેતો, નમે અંબ ફલ ફૂલો. આંબામાં બહુ કેરીઓ આવે તો એની ડાળું નમી જાય, એટલે દુનિયા ટેકા મૂકે. આમાં કોઈ રાજકારણમાં હોય ને ટેકા જોતા હોય ને તો આંબા થઈ જાય, દુનિયા એની રીતે ટેકા મૂકવા આવશે. ગાંડા બાવળને ગમે એટલા પરડા આવે ટેકા ન હોય, એ તો આંબાને જ ટેકા હોય. નમે અંબ ફલ ફૂલો, નમે સો ભારી હોય, જે ભારી હોય નમે. નમે જલધર બરસંતો. વરસાદ જ્યારે બહુ વરસવાનો હોય ને ત્યારે તમે જોજો આભ નીચે આવી ગયું એવું લાગે, ઈ નમે. અને નમે લજવંતી નારી, કુળવાન સ્ત્રી છે એ નમીન ચાલે, નીચું જોઈને ચાલે, એ ઉલાળા ન મારે. અમારા પ્રોગ્રામમાં હમણાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે, મેં કીધું હડકવા હુઆ હે. તો રેવા દ્યો, હડકવા હુઆ હે કીધું. એ મજા આવે, હડકવા હાવ દેશી, હુઆ હે હિન્દી. અને ઘણાને એવા હડકવા જ હુઆ હે, તાત્કાલિક સુધર્યા છે ને એના માટેની આ બધી વાત છે. નમે લજવંતી નારી, નમે સો ભારી હોય. અને આ બધાય નમે એમ ટાણે. વડલાએ કીધું કે હું મહિનો દી આપો ભીંડાભાઈ મને, હું બધું હાંકેલી લઈશ, બીજું તો શું થાય હવે, તમારા હમ કઈ બોલાય નહીં, કઈ વાંધો નહીં. વડલો ભીંડા મુદત લઈ લીધી એક મહિનાની. એક મહિનો થયો, ભાદરવો ના છેલ્લા દિવસો હાલતા હતા અને આહુ મહિનાના નોરતામાં એવો તડકો થઈ ગયો. એક મહિનો થયો ને તો અડબાવ ભીંડો હુકાઈ ગયો. વડલો એમને ઊભો છે. વડલાઓને શાંતિ રાખવી, ભીંડાનું હુકાતા વાર ન લાગે. એના મૂળિયા કેવડા મૂળિયા. તળાવને કાંઠે ઉંદરડું ઘુમરા મારતું હતું, ઉંદરડું આમ તે ઉંદરડું ઘુમરા મારતું હતું ને તો હાથીનું મદનિયું 6 મહિનાનું પાણી પીવા આવ્યું. તો મદનિયું આમ હાલ્યું આવે, એની મસ્તીમાં ડાયલું જાળવાની વેલા આમ આમ હુંડમાં કંઈક તોડે ને આમને, એમાં ઉંદરડું જોઈ ગયું મદનિયાને, હાથીને મદનિયાને. તો ઉંદરડીએ કોઈ દી હાથી જ નહીં જોયેલો. એને જોઈને એમ થયું, આ હા હા હા, હજારક વર્ષના છે. એને એમ કે અમારા જેવા જ છે એમ. ઈ કે આ હા હા, હજારક વર્ષના છે, આમ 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 કરવા માંડ્યું ઉંદરડું, ઊભું થઈ જાય. એને એમ કે હું આવડું કેદી થાય, તું નો થા બેટા.
તું ઉંદરડું છો. વાતો બધી ઘેરી છે, સમજી લેવાની છે તમારે. એટલે ઈ ઉંદરડું આમ આમ કરવા માંડ્યું હતું. આ મદનિયું પાસે આવ્યું તો ઉંદરડું આમ હામું જોઈને કે જય માતાજી. એને એમ કે હજારક વર્ષના વડીલ હશે. તો મદનિયું કે જય માતાજી, હું હાલે? મજા મજા. તો ઉંદરડે પૂછ્યું તમારા કેટલા વર્ષ થયા? એને એમ કે એમ એને એમ કે આગળ કહે 1000 થયા ને 1100 હું બેઠો. એને એમ હતું ઉંદરડા. તમારા કેટલા વર્ષ થયા? તો મદનિયું કે 6 મહિના. હે કે 6 મહિના? 2-3 વાર પૂછ્યું હે કેટલા કેટલા? તો 6 મહિના. તો ઉંદરડું ટીલી થઈ ગયું, આમ આમ ઠર ફરવા માંડ્યું પૂંછડી માથે. પૂંછડી ધરતીમાં ખૂતી ગઈ, ત્યાં પાણી નીકળ્યું. બોરના સંશોધન તે દુણા થયા છે. અને પછી ઉંદરડું આડ્યું વાતું નાખવા માંડ્યું. ઈ કે તળાવ બહુ સારું છે, મારે થોડીક ઉતાવળ છે, હું નીકળું. તો મદન કે ઉભું રે, તારા વરસ તો કે તું જા. ઈ કે હે કે તારા કેટલા વરસ થયા? ઈ કે આમ તો 2 વરસ થઈ ગયા, પણ તબિયત કેમ બરાબર રહી હશે? હવે અમે આવી જાતના જ છીએ એમ કહી દે ની. ઈ કે તબિયત ક્યાં બરાબર રહી હશે? કે આમ 2 વર્ષ થઈ ગયા પણ તબિયત ક્યાં બરાબર. કહેવાનો મારો અર્થ કે કુળ રીત જાતિ કરીને ખડજો હાવજ ખાય તો તો લાજે સિંહણના દૂધડા ને ભવાને ભોટપ થાય. એટલા માટે રંગ મેલ में બાનિયા બોત રહે, એક બોલ સુને નહીં બાનિયા કા, દરબાર में ગુણ કા નાચ નચે નહીં, કાન દેખે ગુણ કાનિયા કા, નર નાર પ્રજા મિલી પાવન में નહીં પાવ પેસા રાઈ ઠાનિયા કા, જગ જીન કા જીવન પાટ પટે સોઈ જીવન રાજપૂતાનિયા કા. જય હો.